નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારની. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ જૂનાગઢ દ્વારા સંગીતનો કાર્યક્રમ ગુજરાત રાજ્ય જોઈન્ટ સેક્રેટરી પાર્થ પંડ્યાના અધ્યક્ષ સ્થાને યોજાયો. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ જૂનાગઢ દ્વારા રાષ્ટ્રીય અધ્યક્ષ નિલેશભાઈ જોશીના માર્ગદર્શન મુજબ ગુજરાત રાજ્ય જોઈન્ટ સેક્રેટરી પાર્થ પંડ્યાના અધ્યક્ષ સ્થાને સંગીત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સરગમ group, N S P group, friends of Junagadh ગ્રુપે ભાગ લીધો હતો. કાર્યક્રમનું સંચાલન સમિતિના હોદ્દેદાર જીતેન્દ્રભાઈ જાની દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંગીત પ્રેમીઓ હાજર રહી અને તમામ સંગીત પ્રેમીઓએ પોતાની કળા બતાવી દિલથી પરફોર્મન્સ આપ્યા હતા અને ટીમ લીડરને શિલ્ડ તેમજ ભાગ લેનાર તમામ સદસ્યોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે જિલ્લા પ્રમુખ વૈશાલીબેન રાઠોડ, ઉપપ્રમુખ સીમાબેન મકવાણા, શહેર પ્રમુખ નૈનાબેન કોટડિયા, શહેર ઉપપ્રમુખ વંદનાબેન કારેલિયા, શહેર secretary Chandniben Rupareliya, general secretary Mittalben Kariya, general secretary Jigishaben Dhanera તેમજ રાણીબેન ઓડેદરા, રૂપલબેન મૂળચંદાણી, પૂજાબેન રજપૂત, કિરણબેન સોલંકી, દિશાબેન બંસલ હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા જીતેન્દ્રભાઈ જાની અને સમિતિના તમામ સદસ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી એમ ગુજરાત રાજ્ય જોઈન્ટ સેક્રેટરી પાર્થ પંડ્યાની યાદીમાં જણાવવામાં આવ્યું હતું.